નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz news. હવે જોઈએ અગત્યના સમાચાર. કડી તાલુકાના ધરમપુર ગામની હાઇસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાએ ભારત દેશના 77માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. પોતાની આગવી સંસ્કૃતિ અને સંસ્કારથી નોખા તરી આવતા મહાન ભારતદેશના 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કડી તાલુકાના ધરમપુર ગામના પ્રજાજનોને ગામની હાઇસ્કૂલ તેમજ પ્રાથમિક શાળા હરખભેર કરી. વહેલી સવારે પ્રભાતફેરીના મીઠા નાદ સાથે ગામની શેરીમાં બાળકો અને ગુરુજનો ફર્યા અને પછી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સભા રૂપે એકઠા થયા. ગામની દીકરી અને ડોક્ટર એવા આશાબેન મનસુખભાઈ પટેલના વરદ હસ્તે દેશની આન, બાન અને શાન સમો તિરંગો ફરકાવવામાં આવ્યો. પ્રાથમિક શાળાના આચાર્ય વિદ્યાબહેન તથા સ્ટાફે એમનું સન્માન કર્યું. તો ગામની હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલને આ વર્ષે શ્રેષ્ઠ શિક્ષકનો રાજ્ય પુરસ્કાર પ્રાપ્ત થયો હોવાથી તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. શાળાના બાળકોએ પોતાની પ્રતિભાના દર્શન કરાવતા ઉત્તમ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણીએ ગ્રામજનોમાં દેશભક્તિ ભરપૂર કરી દીધી. Bureau chief Bhavesh Parikh, Kadi.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.